ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે અમે હવે ચા પીને ઊભા છીએ. અમારી સાઈટ ઉપર બધા મજૂરો કામ કરવા આવી ગયા છીએ, કામ કરવા આવી ગયા ને એક ઓલા અરવિંદ કાકા આજે વહેલા 5 વાગે આવ્યા હતા, કેમ કે લોખંડ આવવાનું હતું. તમને સાઈટ બતાવો, ઉપર જોઈ શકો છો, સાઈટ ઉપર મજૂર કામ કરવા આવી ગયા છે. ઓય અરવિંદ કાકા ઊભા છે ને આ ગાડી, ઈટરની ગાડી ખાલી થાય છે, જોઈ શકો છો. આ લોખંડ આવ્યું, આજ 5 વાગે લોખંડ આવ્યું. આ બધું લોખંડ આવ્યું 5 વાગે, જોઈ શકો છો. અરવિંદ કાકા આજે 5 વાગે આવી ગયા. ઓલા ઉભા અરવિંદ કાકા ઓલી બાજુ દેખાતા નહીં હોય, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે અમે નહીં લઈએ, પછી અમારે સ્કૂલ જવાનો ટાઈમ ગયો છે, ટાઈમ થઈ જશે. એ રિક્ષા લેવા આવે છે, રિક્ષા જતી રહેશે, એટલે અત્યારે હું નહીં લઉં. તો હેલો મિત્રો, હવે અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે હું નિશાળ નથી જવાનો, કેમ કે આજે મારા બાપાનો છોકરો સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એટલે અહીંયા જવાનું છે, એટલે નથી જવાનું સ્કૂલ. તો અત્યારે બધા મજૂરો કામે તો લાગી ગયા છે. મારા પપ્પા બહાર બેઠા છે. આ મારા પપ્પા બેઠા છે, બેઠા બેઠા ફોન જોવે છે. મારે મમ્મી વાસણ કહે છે આ સાઈડ ઉપર. તો મિત્રો, હવે મારા મમ્મી કામે, તો મિત્રો, હવે મારી મમ્મી કામે જાય છે એટલે ફોન સંગાથી લઈને જાય છે, એટલે આટલો બ્લોગ બનાવું, આગળનો બ્લોગ પછી મળીએ. તો હેલો મિત્રો, હવે મારી મમ્મી કામ કરીને ઘરે આવી ગઈ છે. ફોને મારા જોડે આવી ગયો છે, એટલે અત્યારે સાઈટ ઉપર ભરાઈ ચાલુ છે. જો મિત્રો, ભરાઈ ચાલુ છે, મજૂર કામ કરે છે. ભરાઈ ચાલુ છે. જો અરવિંદ કાકા ફરેરા ઓલી બાજુ ભરાઈ ચાલુ છે. આ મોટા શેઠની ગાડી પડી, જોઈ શકો છો. તો હવે મિત્રો, અમે થોડી વાર પછી મળીએ. થોડું ચાર્જિંગ ઓછું છે એટલે થોડી વાર પછી વિડીયો બનાવો. હેલો મિત્રો, હવે સાંજના 6 વાગી ગયા છે અને ભરાઈ બંધ થઈ ગઈ છે ને શેઠિયા હજુ બેઠા છે. શેઠની ગાડી પડી છે, અરવિંદ કાકા છે. તમને સાઈડ બતાવું, જોઈ શકો છો, સાઈડ ઉપર કોઈ નથી. ભરાઈ કામ બંધ થઈ ગયું છે. ગાડી પડી છે, જોઈ શકો છો. તો મિત્રો, તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.